જય જવાન, જય કિસાન. ખૂબ સરસ મજાનું તલનું ફિલ્ડ જોયું છે. લાખો ખેડૂતોનો ભરોસો. યુટ્યુબ ચેનલમાં પણ આપણે આ વિડીયોના માધ્યમથી ખેડૂતોને સારી અને સાચી માહિતી હર વખતે આપતા હોય છે. એમાં આજની માહિતી તલની, તારીખ 23/4/2025ને બુધવારે. કહેવાય છે ને કે ખૂબ સરસ મજાનું તલનું ફિલ્ડ અભયપર ગામની અંદર જબરજસ્ત. ત્યાં પ્રગતિશીલ ખેડૂતે તલનું વાવેતર કર્યું છે 8થી 9 વીઘાનું. ત્યાં તમે તલ જોઈ શકો છો. મહારાજા તલની વેરાયટી ઇમ્પેરા એગ્રી જીનેટિકની. સાહેબ પણ ઉપસ્થિત છે, હું ડીલર મિત્ર પણ ઉપસ્થિત છું. અને કહેવાય છે ને કે આ તલ કેવા થયા છે, તો કે આ તલની અંદર છેક તળિયેથી લઈ અને ટોચ સુધી ખૂબ સરસ મજાનું છકડની સંખ્યામાં બૈઠા બેસા છે.
છકડ.
આમ કન્ટિન્યુટલી તમે જોઈ શકો છો વિડીયોના માધ્યમથી કે તલની વેરાયટીમાં વધુ ઉત્પાદન આપતી વેરાયટી જો કોઈ હોય તો એમાં ખાસ નામ લઈ શકાય એવી વેરાયટી એટલે ઇમ્પેરા એગ્રી જીનેટિકની મહારાજા વેરાયટી. એ આજે નજર સમક્ષ વિડીયોના માધ્યમથી તમને લાઈવ પ્રૂફ પણ જોઈ શકો છો. હવે મિત્રો, આ ખેડૂત મિત્રોએ આની અંદર દવાના 2થી 3 રાઉન્ડ માર્યા છે. દવા એટલે કે આના જે રોગ જીવાત માટેની દવાનો એક વખત જ ઉપયોગ કર્યો છે, બે વખત વર્ધકની દવાનો ઉપયોગ કરેલો છે અને એક વખત ફૂગનાશકનો ઉપયોગ કર્યો છે. કોઈ જાતના વધારાના ખર્ચા વગરની ખૂબ સરસ મજાની ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લાવતી વેરાયટી જો કોઈ હોય તો એવી સાબિત થવામાં મહારાજા વેરાયટી ઇમ્પેરા એગ્રી જીનેટિકની વધુ ઉત્પાદન આપતી 20થી 25 મણનો ઉતારો આવે એવી વેરાયટી છે. હાલ તમે જોઈ શકો છો, તલનો સમયગાળો હજી પાકવાનો ઘણો બાકી છે અને ફ્લાવરિંગ શરૂ છે, વૈધ કરવાનું પણ શરૂ છે. ખૂબ સારું ઉત્પાદન આપશે. તમારે પણ જો આવતા વર્ષે તલનું સારું વાવેતર કરવું હોય, વધુ ઉત્પાદન લેવું હોય તો ઇમ્પેરા એગ્રી જીનેટિકની તમે મહારાજા વેરાયટી અચૂક વાવજો અને ખેડૂત મિત્રોને ભલામણ કરજો. હંમેશા ખેડૂતના દીકરાને જ ખેડૂતની વેદના ખબર હોય કે સારું ઉત્પાદન આવે એવી જ ભલામણ કરવી જોઈએ. એટલે આપણે સારા ઉત્પાદનની સારી કંપનીને જ ભલામણ કરીએ છીએ. સાહેબ, તમારું શું કહેવું છે?
બરોબર છે, બધું ફિલ્ડ તમે બતાવી શકો છો.
ફિલ્ડ વિડીયોના માધ્યમથી તમે બધું ફિલ્ડ જોઈ શકો છો. એક ધારું ફિલ્ડ ઊભું છે.